પુણા ગામ વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે દુર્ગંધ મારતા પાણીમાંથી પસાર થતા લોકોએ ભેગા મળી વિરોધ કરી ડ્રેનેજના ઢાંકણા પર ભાજપનો ઝંડો લગાવી અનોખો વિરોધ કર્યો હતો. સુરતમાં પ્રાથમિક સુવિધાને લઈને વિરોધ કરતા લોકો સીધા શાસક પક્ષ સામે સવાલ ઊભા કરતા હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં 3 દાયકાથી સરકારમાં રહેલ શાસક ભાજપ પક્ષ સામે જાણે લોકોમાં પ્રાથમિક સુવિધાઓને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે અગાઉ વરસાદના કારણે ખાડાઓ પડવાની ઘટનામાં ભાજપના ઝંડા અને કમળનું ફૂલ લગાવ્યાની ઘટનાઓ બાદ હવે ડ્રેનેજ એટલે કે ગટરના ઢાંકણા પર ભાજપના ઝંડા લગાવી વિરોધ કરાયો છે. વાત એમ છે કે સુરતના પુણા ગામ વિસ્તારમાં ઘણા સમયથી સ્થાનિક દુર્ગંધ મારતી ડ્રેનેજ લાઇનથી પરેશાન છે અને આ અંગે વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવ્યો હોય, તેથી સ્થાનિકોએ ભેગા મળી દુર્ગંધ મારતા ગટરિયા પાણીમાંથી ગટરના ઢાંકણા પાસે જઈ ત્યાં ભાજપનો ઝંડો લગાવી ભાજપનો વિકાસના સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.
આ 6 દિવસથી સતત અમારે ગટર ઉભરાય છે અને આ ગટરનું પાણી જે અમારે આની પાછળ સંતોષી કૃપા સોસાયટી આવી છે, તો એમની અંદર બધું જ પાણી ત્યાં આવે છે, ખરાબ પાણી. અને જરા તરા પણ જો અમારા ધાબા ઉપર પાણીની ટાંકીને હોય છે, જરા પણ લીકેજ હોય તો તરત આવી અને 500 રૂપિયા, 1000 રૂપિયા એવા મસ્ત મોટા દંડ ફટકારી જતા હોય છે. અને આ પાણી સતત 6 દિવસથી ગંદુ જાય છે, તો આની અંદર મેલેરિયા છે, એવા ઘણા બધા પ્રકારના રોગો થાય તો બાળકોની દશા શું થાય? કારણ કે બાળકોને ભણવા જવા માટે આ રોડેથી જ નીકળવું પડતું હોય છે.
એ તમે કોઈને રજૂઆત કરી છે આ બાબતે?
હા, એસએમસીમાં 5થી 6 વાર કમ્પ્લેન કરેલ છે, પણ કોઈ આવતું નથી. વચમાં શનિ રવિ આવી જાય છે અને શનિ રવિ આવે તો આ લોકોને શનિ રવિ હોય તો મરી જાય તો મરી જવા દેવાના.
મારે ગટરની સમસ્યા છે. આ 6 દિવસથી આ ગટર ઉભરાય છે. અહીં કોઈ ડોકું કાઢવાય નથી આવતું અને ઘરના આંગણા લગીને પોગી ગયું છે ગટરનું પાણી. બાળકોને હાલવા ચાલવામાં બહુ પડે છે તબળ અને મેલેરિયા, ઝાડા ઉલટીના વાહરા બહુ થયા છે. અને મને એવું લાગે છે કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બહેનોને એમ કીધું હતું, જ્યારે જરૂર પડે ત્યારે તમે ટપાલ લખજો. આજે મારી બહેનોને જરૂર છે તો કેમ નથી આવતા એમ. તો આજે અમને એવું લાગે છે કે મુખ્યમંત્રીનો જન્મદિવસ છે તો આ એની અમને ભેટ આપી હોય એવું લાગે છે.
વારંવાર ગટરના પાણી ઉભરાવાની બની રહેલી ઘટનાઓને લઈને આખરે સ્થાનિકોએ અનોખો વિરોધ કર્યો હતો, તો સાથે સ્થાનિક નગરસેવકો સામે પણ સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. Bureau report, G 24 news.